શ્રી સીતાનાથ સમારંભમ રામાનંદાર્ય મધ્યમામ અસ્મદાચાર્ય પર્યંતમ વંદે ગુરુ પરંપરામ. પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા સહિત હૃદય બસો સુરભૂપ સિયાવર રામચંદ્ર કી જય. હરિ ઓમ તત્સત પરમાત્મને નમઃ. પ્રકરણ હાલે છે, બધા જ કર્તવ્ય કર્મોનું નામ યજ્ઞ છે. આપણે ત્રણ દિવસ આ પ્રકરણ હાલે છે. કાલે બતાવ્યું શ્રેય પરમવાસ્ય, જે બીજાઓને તેમનો ભાગ નહીં આપીને એકલા ખાય છે તે સોર છે, એવું કીધું, બરોબર? હવે આગળ બતાવે છે, શ્રી ભગવાન કહે છે, યજ્ઞ શિષ્ટાસીના સંતો મુષ્યંતે સર્વ કિલ્બિંસે ભુંજમ તે તે ત્વગમ પાપા એ પશન્યાત્મ કારણાત. યજ્ઞ શેષ ખાવાવાળા તમામ પાપોથી મુક્ત થઈ જાય છે અને જે પોતાને માટે રાંધે કમાય છે તેવા પાપી પાપનું જ ભક્ષણ કરે છે, તેવું ભક્ષણ કરે છે, નર્યું પાપ ખાય છે. મનુષ્યમાં સ્વાર્થ બુદ્ધિ જેટલી વધુ હશે તેટલો જ મોટો પાપી તે હશે. બધાનો ભાગ છે આમાં. પછી આપણા ભાગમાં આવે, ગ્રહસ્થોના ભાગમાં. પેલા બીજાનો ભાગ છે. આપણે પેલું જ તે આપણું કરીને ખાઈ જઈએ. ગાયની એક રોટલી હોય, એક કૂતરાની હોય, એની પછીની એક સંન્યાસીની હોય, પછી આપણો અધિકાર હોય એની માથે. તમારા ઘરે કોઈ યાસક આવ્યો સંન્યાસી, તો એ કઈ એમ ભગવાનની જય હોય એમ કરીને કઈ તમારા ઘરે દાણા લેવા ના આવતો હોય. સંન્યાસીને રાંધવાનો એવો નિયમ હોય. સંન્યાસ માર્ગમાં જે હકીકતનો સંન્યાસી હોય એ રાંધે, એના હાથે રાંધીને ન ખાઈએ કે જીવ મરી જાય તોય એ બીજાના ઘરેથી માગીને જ ખાવાનું હોય. આ સંન્યાસ માર્ગનો નિયમ છે ને એક જ ટક ખાવાનું હોય ચોવીસ કલાકમાં. એ બધા આ બધા આશ્રમો આપણી માથે જ નિર્ભર છે.
આપણે પણ એનું ભાગ્ય ક્યાં આવવા દઈએ?
આપણે ભાગ ના આવવા દે તો એવું છે. અને પોતાના માટે રાંધે છે ને કમાઈને છે તેવા પાપીનું પાપ જ તે ભક્ષણ કરે છે, બીજું કઈ નથી કરતા. બીજી એક વાત એ છે કે જે યજ્ઞ કરવામાં આવે છે તેમાં હોમ મુખ્ય આહુતિ આપવી મુખ્ય છે. પાંચ આહુતિ આપવાની હોય અગ્નિદેવને, એ મેન કહેવાય.
અગ્નો પ્રાસ્તાહુતિ સમજ્ઞાદિત્ય મુપતિષ્ઠતે. અગ્નિમાં આપેલી આહુતિ સૂર્યનારાયણના કિરણોને પોષણ પહોંચાડે છે અને તે કિરણો પોષાઈને પાણી ખેંચે છે તથા જે પાણી વરસાદ બનીને વરસે છે તે વરસાદથી જગતની તૃપ્તિ થાય છે. આ દેવ આપણે એમ કહીએ અમુક વસ્તુ જાવા મળી, લુપ્ત થવા મળી, તેનું મેન કારણ આ એ છે કે આપણે ભૂલવા મળ્યા આપણો ધર્મ. જેનું જે પોષણ છે ને તમે આપતા નથી, જેનાથી તેજસ્વીતા એનામાં છે એ તમે આપતા નથી, તો બીજું શું થવાનું? એ જ થવાનું ને. ભાઈ જેને જેનો રોજનો ખોરાક જ છે એ માણસ એની તૃપ્તિ કરે કે કરાવી કે દેવતા લઈ લો, દાનવ લઈ લો, કિન્નર લઈ લો, કોઈ પણ લઈ લો તમે. આ ભૂમિની અંદર માનવ માનવ સિવાયનો જેટલા છે એ બધાનું પોષણ કોણ કરે? મનુષ્ય કરે, જેટલા જીવો છે એટલા. આનાથી પણ આ વાત જ પ્રગટ થાય છે કે શુભ કર્મ કરવાથી દેવતાઓની સંતુષ્ટિ થાય છે. આપ જો પોતાના માતા પિતાની આજ્ઞાને માનીને શુભ કર્મ કરશો તો આનાથી માતા પિતા પ્રસન્ન થશે જ. તેમની પ્રસન્નતા શું સામાન્ય અર્થ રાખે છે? તે ઘણો મૂલ્યવાન ખજાનો છે. તમે તમારા મા બાપને ખુશ કરો તો એ ઘણો મૂલ્યવાન ખજાનો છે. પણ આપણે થોડા સમજણા થઈ, લગ્ન થઈ જાય પછી આપણે મા બાપને એમ કહીએ તમને ન ખબર પડે. આપણો પહેલો શબ્દ હોય કાંઈ પણ ક્યારેક વ્યવહારિક વાતમાં કાંઈ પણ મા બાપે આપણને ટોક્યા હોય તો આપણે પહેલો પ્રશ્ન કરી તમને ન ખબર પડે. હવે એને તમે સાના મના વેહો, એને ખબર નહોતી પડતી એટલે તમને જન્મ આપ્યો આ દુનિયામાં. નકર તો તમને લાવવાની કારણ શું હતું? આમ જન્મ નથી તે મીંદડાને મૂકી દીધો હોત તો તો ખબર પડે જ બધી. હા, કોઈ એવી વાત છે તો તમે એને કહી શકો કે ભાઈ તમે સાંભળો, પેલા વાત નાખી સાંભળી લો, પછી તમે નિર્ણય કરો, એમ તમે કહી શકો, એમાં નો ડાઉટ. પણ હવે તમે સીધા જ એમ કહી દો કે તમને ન ખબર પડે તો તમને મોટા કોણે કર્યા ભાઈ? તે દી એને ખબર પડતી હતી અને તમે અત્યારે સીધા એમ કહો કે માં તમને ન ખબર પડે. અમુક અમુક તો એવા આ કુંભના મેળામાં મેં એક બે એવા દ્રશ્યો જોયા કે મા બાપને મૂકીને વિયાઈ ગયા ને અને અહીંયા મૂકીને વિયાઈ ગયા, નડતા મટે ને. અને વધારેમાં વધારે આ કિસ્સા બનતા હોય ને, જે કાંઈ મા બાપને તરસોડી મૂકવાના, કાઢી મૂકવાના, મારવાના, તે બીજા ત્રીજા, તે આપણા સૌરાષ્ટ્ર ને ગુજરાતમાં જ બને, બીજે એટલે બધા નથી બનતા. મા બાપ આજ નડતર રૂપ થઈ ગયા. બીજે બધે તો એ સંસ્કૃતિ છે, બીજા રાજ્યો ભલે ગરીબીમાં હશે કે જેમાં હશે એમાં, પણ એની આગળ સંસ્કૃતિ છે, પોતાના મા બાપને તરસોડી નથી મૂકતા, કાઢી નથી મૂકતા. કે એની પત્ની કે તારા મા બાપ હારે મને નહીં ફાવે તો એને કાઢી મૂકવા, એકનો એક સંતાન હોય અને પછી મા બાપને કાઢી મૂકે તો જાય ક્યાં? પછી હરાપત દેવાના ને બીજું કઈ દેવાના?
પણ આજ માણસ એ નથી વિચારતો, એ તો એમ કે ભાઈ એ તો કીધા કરે એવું કાંઈ ન થાય. ન થતું હોય ને તો આ પૃથ્વી માથે રહે જ નહીં, આ રસાતળ વહી જાય. જો કે એ ન થતું હોય ને તો થાય છે. મા બાપનો આશીર્વાદ અંદરથી નીકળી ગયો ને તોય તમારું ઓલા કેમ અભરે ભરાઈ જાય, બેડો પાર થઈ જાય. એટલે તો ઓલા આવ્યા હતા ને, ભગવાન આવ્યા હતા, અને નામ ભૂલાઈ ગયું એનું, એ મહાપુરુષનું. કથા આવે છે ભક્તમાળમાં એની, ભગવાનને એને દર્શન દેવા આવ્યા કે હું પર્સન છું, માગી લે એમ.
એ કીધું
અમે વાત કરી હતી. પણ ઓલા કે ભગવાનને કીધું કે ઘડીક બેહો, હું મારા બા મા બાપની સેવા કરું છું. એ કે ભલા માણસ અખિલ બ્રહ્માંડનો માલિક અને તું મને એમ કે ઘડીક બેહો. એ કે તમે આવ્યા કોણ લીધે? હું બીજું તમારું કઈ નામ બામ લેતો નહીં, રામ કે કૃષ્ણ કઈ કહેતો નથી. મારા મોટા મોટા ભગવાન હોય મારા મા બાપ છે, એની સેવા કરું, એનાથી જ તમે પ્રસન્ન થઈને આવ્યા ને. તો કદાચ તમે એમ કહો હું વયો જાઉં તો વયા જાઓ, મને વિશ્વાસ છે પાછા તમે આવશો, વયા તો નથી જવાના, કેમ કે આના પ્રતાપે તમે આવ્યા. એટલે કે ઘડીક બેહો, હું મારા મા બાપની સેવા કરી લઉં પછી તમારે વાત કરું. એટલે બેહવું પડ્યું હતું અખિલ કોટીના માલિકને.
એ રાબડી છે ને
બરોબર.
હા,
એ એટલે આમ ધક્કો મારી દીધો.
ઈ તો બે
એ જ ને ધક્કો મારી દે કે બેહો અહીંયા, હું સેવા કરી લઉં ને પછી આવું એમ.
આ એક બધા જાઓ એ
ઈ તો ઈ તો બે આવ્યો તો બીજી વાત કરતો
હા
બેઠો હતો.
હમ તે ઘણો મૂલ્યવાન ખજાનો છે. અને આ રીતે જો આપ આપના શાસ્ત્રોની મર્યાદાનું પાલન કરશો તો આનાથી શું ઋષિ મુનિ દેવતા આપનાથી પ્રસન્ન નહીં થશે? આ જ છે યજ્ઞના દ્વારા તેમનું પૂજન. તેમનું પૂજન કઈ રીતે થશે આ પણ ભગવાન બતાવે છે. પૂજન કઈ રીતે થાય તો એ બતાવે છે. પ્રાણી જેટલા પણ પેદા થાય છે તેઓ અન્નથી થાય છે, અને અન્ન થાય છે પર્જન્યથી, વર્ષાથી, અને વર્ષા યજ્ઞથી થાય છે. અને યજ્ઞ કોનાથી થાય છે? તો કે યજ્ઞ કર્મના ફળ સ્વરૂપે થાય છે, અને કર્મ થાય છે વેદથી. હવે દેવ પ્રગટ થાય છે અક્ષર પરમાત્માની પરમાત્માથી. આ માટે ભગવાન કહે છે ઓમ તદ ઇતિ ઓમ તત્સદિતિ નિર્દેશા બ્રહ્મણ સ્ત્રીવિધ સ્મૃત. સૌનું મૂળ છે પરમાત્મા, સમજજો. અને પરમાત્માથી પ્રગટ થયા વેદ, અને વેદોએ બતાવી ક્રિયાની વિધિ. એટલે જે આપણે કઈ કર્મકાંડ કરીએ કે જે કઈ જીવનમાં એ બધી વેદની અંદર જ છે, બહારમાં કોઈ ન જીવતો. આ પૃથ્વી માથે જે મનુષ્ય જીવે છે એ વેદની બહાર નથી જીવતો કોઈ. ક્રિયાથી કર્યું કર્મ, અને બ્રાહ્મણોએ અર્થાત પ્રજાએ તે કર્મોથી યજ્ઞો, કર્મોથી થયો યજ્ઞ, અને તે યજ્ઞથી થઈ વર્ષા, અને વર્ષાથી થયું અન્ન, અન્નથી થયા પ્રાણી, અને તે પ્રાણીઓમાંથી મનુષ્યોએ પણ યજ્ઞ કર્યો.
યજ્ઞ પશુ પક્ષી તો કરવાથી રહ્યા, આ વૃક્ષ, ઘાસ અને પહાડ યજ્ઞ થોડો કરી શકે છે, મનુષ્ય જ કરી શકે છે. બીજા તો એક જીવ કરી નથી કોને, યજ્ઞ કોણ કરીએ કે માણસ કરીએ કે છે. આ રીતે આ સૃષ્ટિ ચક્ર ચાલી પડ્યું અને તે પરમાત્મા સ્વગત બ્રહ્મ નિત્ય યજ્ઞમાં પ્રતિષ્ઠિત છે. પરમાત્માની સર્વગતતાના વિષયમાં ભગવાન કહે છે, મયા તત્મિદમ સર્વ જગત વ્યક્ત મૂર્તિ નામ. અવ્યક્ત રૂપે હું સર્વત્ર વ્યાપ્ત છું, આવું ભગવાન કહે છે ગીતામાં. અને છે તેને આ લાકડું છે ઉકલ, એની એની અંદર અગ્નિ તો સમાન રૂપે રહેલો છે. આપણે નથી ભાળતા, તેમાં લાકડાનો કઈ દોષ કે અગ્નિનો કઈ દોષ ખરો ભાઈ? કાંઈ ખરો એનો દોષ? એમ બધાની અંદર પરમાત્મા તો છે જ તે. આમાં તો અવ્યક્ત રૂપે છે, આપણામાં તો વ્યક્ત રૂપે છે. આપણે કોઈ પણ એવું કર્મ કરવા જતા હોય તો આપણી અંદરથી એક અવાજ આવે છે, પણ ત્યારે આપણે સાંભળતા નથી. બાકી ના પાડે છે કે રહેવા દે, અહીંયા તું થાપ ખાઈ જાય, પણ છતાંય આપણે એમ કહીએ તો હાલ્યા કરે બધું, હાલો એ કે ધ્યાન ન આપી.
ધ્યાન નો
બાકી કોઈ એવું તત્વ તમારી માથે બેઠું છે કે જે તમારું આખું નિર્દેશન કરે છે, જોવે છે આ શું કરે છે. તમને એ ક્યાંય ના નથી પડતું, તમે સારું કરો મોડું કરો જે કઈ કરો એમાં ના નથી પડતું. પણ તમારે જોવું, તમે તમારા જાતે કોઈ કર્મ એવું કરી નાખ્યું છે તો તમને અંદરથી ગ્લાની થાય, દુઃખ થાય કે ભારે ઘણી સારું કરતા તો કરાઈ ગયું, પણ કર્યું તો ખોટું જ છે. અને સારું કર્મ તમે ભલે કોઈની સેવા જ કરી નાખી છે, કોઈ બીમાર હશે, કોઈ કોઈ પશુ પંખી છે, એની ભલે સેવા કરી નાખી છે, પછી ત્યારે તમને કદાચ ખુશી ન થાય, પણ બીજે દી ખુશીનો ફોરો તમારામાં આવે, સારું આનંદ થયો કે કોઈ એક જીવની માટે જ મેં મહેનત કરી, મદદ કરી. આ વસ્તુ છે. આના પર શંકા થાય છે કે ભગવાન જ્યારે સ્વગત છે ત્યારે તેમને માત્ર યજ્ઞમાં નિત્ય પ્રતિષ્ઠિત કેમ કહ્યા છે? શું તેઓ બીજે નિત્ય પ્રતિષ્ઠિત નથી? તેઓ તો સર્વ ઠેકાણે નિત્ય છે, પછી યજ્ઞમાં શું વિશેષતા છે? આનો જવાબ એ છે કે યજ્ઞમાં પરમાત્મા પ્રાપ્ત થાય છે. જમીનમાં સર્વત્ર પાણી છે, પણ તે મળે છે કુવાઓમાં, બધી જગ્યાએ નથી મળતું. બધી જગ્યાએ મળે? કુવો હોય ત્યાં જ પાણી મળે ને, ઈ તે તમારા ઓલા કેમ ભાગ્યમાં હોય તો મળે, નકર એમાંય નથી હોતું આજના સમયમાં.
એ ખાલી હોય.
ઈ ખાલી હોય.
એ કોરો થાય.
હા, એમ પાઇપમાં બધી જગ્યાએ પાણી ભરેલું રહે છે, પણ મળે છે જ્યાં ત્યાં કળ લગાડેલી હોય છે ત્યાં જ તે, જ્યાં નળ હોય ત્યાં જ પાઇપમાં તો પાણી ભરેલું હોય છે. બધી જગ્યાએ પાણી નથી એવી વાત આપણે થોડી થોડી જ કહી શકીએ છીએ, પણ સર્વત્ર છે, મળતું નથી, એટલા માટે સર્વ સર્વગત બ્રહ્મને યજ્ઞમાં નિત્ય પ્રતિષ્ઠિત કહેવામાં આવે છે.
રામ કહેતા તમારા બધા પાપોનો ધ્વંસ તો થઈ જ જાય છે. એકવાર રામ કહો ને ત્યાં જ પરમાત્મા આવી જાય. રામકૃષ્ણ કોઈ પણ નામ લઈ લો, તમે એકવાર કહો એને યાદ કરો જ્યાં પરમાત્માને પ્રગટ થઈ જ જવું હોય, પણ તમારો જથ્થો હોય એ જાય તે આવે ને, એટલે વાર એમ લાગે છે, બાકી કઈ વાર ન લાગતી. યજ્ઞ કર્યો કર્તવ્ય કર્મ માત્ર જે નિષ્કામ ભાવથી કરવામાં આવે તે જ યજ્ઞ છે. આપણે ઘણા બધા એવા કર્તવ્ય કર્મો છે, ઘણું બધું એવું છે આપણે ભૂલી ગયેલા છીએ જે આપણને નથી ખબર. નહીતર કોઈને સંતાન ન થતું હોય તો યજ્ઞોથી થતું. આજે યજ્ઞ હું મરી ગયા, એ બ્રાહ્મણો બધા મરી ગયા, એ વિધિ વિધાન વયું ગયું બધું દુનિયામાંથી.
એ જ તે બધું.
પછી આ ફાગણ મહિનો બેસે ને એટલે પયોવ્રત આવશે, મહાદેવનું વ્રત છે પયોવ્રત. કોઈને સંતાન ન હોય ઘણા લાંબા સમયથી, તો એ વ્રતનું ફળદાતા એવું છે, એ વ્રત એવું ફળદાતા નીવડે કે એનાથી થાય જ તે. પણ હવે આજ મેં તમને કીધું હોય તમને ભરોસો જ ન હોય કે હું તમને ઓળખું છું. પેલો જ આ પ્રશ્ન હોય કે આ ભાઈને તો હું સારી રીતે ઓળખું, એટલે તમારો ભરોસો જ ને અડગ નથી થવાનો થવાનો
અમે દેખાત હાથ વયા નહીં.
હા એમ કે. એટલે કોઈને સલાહ દેવામાં સારા વાટ છે નહીં. કોઈ તમને આ સ્વાભાવિક છે, તમને કોઈ પૂછ્યું હોય કે ભાઈ કેમ કરવાનું અને મારે ઈચ્છા છે તમે કંઈક માર્ગ બતાવો તો બતાવવાનો, બાકી હામેલી નહીં કહેવાનું કોઈને. એની આખી જિંદગી વી જાય, તમારા ઘરે રહેતો હોય વ્યક્તિ તોય નહીં કહેવાનું. આ નિયમ હોવો જોઈએ જીવનનું. તમને પૂછ્યું તમને પૂછ્યું તો જ તે વસ્તુ કરવાની, નહીતર નહીં કરવાની.
તો કયો તો એ માને નહીં ને, એને વિશ્વાસ ન બેહે, નકર વિશ્વાસ ન બેહે.
હા એમ.
હવે એ કઈ આમ થોડા થતા છે એ તો એમ કહી દે.
મોટી વાત
નહીતર દશરથ રાજાને ભાઈ સંતાન નહોતું, એને વશિષ્ઠ મહારાજે કીધું કે ભાઈ તું પુત્રેષ્ટિ યજ્ઞ કર. તો વશિષ્ઠ મહારાજે બ્રાહ્મણ હતા અને વેદજ્ઞ બ્રાહ્મણ હતા, તો એને કેમ ન કર્યો પુત્રેષ્ટિ યજ્ઞ?
કરી એમ કીધું પણ
કર એમ કીધું, પણ એને કેમ ન કરાવ્યો? કેમ કે જે જેના જાણકાર છે, જે જેના જ્ઞાતા છે એ જ કરીએ કે બધા નથી કરી શકતા. એને શ્રૃંગી ઋષિને બોલાવવા પડ્યા હતા. શ્રૃંગી ઋષિ આવ્યા, બાલકાંડ વાંચી લેવાનું કોઈ પણ ને. શ્રૃંગી ઋષિ આવ્યા અને શ્રૃંગી ઋષિએ યજ્ઞ કરાવ્યો હતો, પુત્રેષ્ટિ યજ્ઞ, અને એમાંથી શરૂ નીકળ્યો હતો. અગ્નિદેવ પ્રગટ થાય છે અને ખીરનો થાળ ભરીને આપે છે, ત્યારે થાય છે. બધા જે બધાના અધિકારી હોતા જ નથી. ચારે વેદ છે તો ચારે વેદોના નોખા નોખા ઋષિઓ છે, અને ચારે વેદોનું કામ જે છે અલગ અલગ શાખાઓ પડેલી છે, એવી રીતનું છે. હવે જુઓ, યજ્ઞની પરિભાષા ધ્યાનમાં આવી ગઈ અને તે યજ્ઞમાં પરમાત્મા મળે છે, આ વાત પણ સમજમાં આવી ગઈ અને તે યજ્ઞના વિષયમાં ભગવાન કહે છે. હવે યજ્ઞની વાત આવી તો આપણે એમ કહીએ કે યજ્ઞ આજ દૂષિત થઈ ગયા, આ માનીએ છીએ દૂષિત થઈ ગયા, એવું ઘી નથી મળતું, એવું કાષ્ઠ નથી મળતું, એવું ભવિષ્ય નથી મળતું, એટલે છે જ તે સો ટકાની એવા બ્રાહ્મણો નથી મળતા. પણ બધાય નથી વી ગયા. પૃથ્વી કઈ ઓલા કે કે આ પૃથ્વી ન હોય તો નભે નહીં પાવરડા, એમ શું ન કીધું આપણા સૌરાષ્ટ્રના કોઈ કવિએ કીધું એ કે ક્યાંક ક્યાંક તો હજી છે એવા હિરલા, અને ન હોય ને તો આ પૃથ્વી રહે નહીં.
એટલે એવા છે જ તે આજની તારીખમાં એવા મહાપુરુષો, એવા સંતો છે જે બ્રાહ્મણો બધાય, પણ આપણે નથી ઓળખતા, આપણે ત્યાં સુધી પગી નથી શકતા, તો શું થવાનું? અને તમે સતયુગથી આજ સુધીનો યુગ કળીકાળ સુધી લઈ લ્યો તો પેલો યજ્ઞ પ્રહલાદ રાજાએ કર્યો હતો સતયુગમાં, રાજસૂય યજ્ઞ કર્યો હતો ને આખો. તમને બધા જાણો છો, મેઘ ધારવાએ કીધેલું છે આ વાણી, વાણીનું પ્રમાણ છે, હું મારા ઘરનું કહેતો નથી. પેલો પ્રહલાદે કર્યો, પછી બીજો હરિશ્ચંદ્રએ કર્યો, ત્રીજો તો કે યુધિષ્ઠિરે કર્યો, અને ચોથો તો કે બલિએ કર્યો હતો. અને બલિનો જે યજ્ઞ છે તો એ જુનાગઢમાં થયેલો હતો. મરકી કુંડ જ્યાં હતો અને એના ગિરનારને બેહારેલો છે. આજે આ મરકી કુંડમાં સ્નાન કરવા જાય ને સાધુ, ત્યાં હકીકતમાં મોટો જબર મરકી કુંડ હતો. અને પછી એમાં બહુ માણસો મરી જતું. એટલે પછી ઋષિ મુનિઓએ એને બધાએ પ્રાર્થના કરી અને આ ગિરનારને ત્યાં સ્થાપિત કરેલો છે. એવા બે ત્રણ પર્વતો હતા, બીજા બધા પર્વતોની ઇન્દ્રએ પાંખું કાપી નાખેલી હતી, પણ આ ગિરનાર છે, એક મેનાક છે, એની પાંખું નહોતી કાપેલી. અને ત્યારે એ બધા એવું કરતા પર્વતો જે ઈ યુગોમાં કે અમુક આખા નાખા ગામ સાફ કરી નાખતા, જ્યાં બેસી ગયા આવડા મોટા પર્વતો જેની માથે બેસી જાય ત્યાં થોડું કઈ વધે ભલામણ. એટલે પછી ઇન્દ્ર રાજાએ પાંખું કાપી નાખી હતી, પણ આ બે ત્રણ પર્વતો એવા હતા એની પાંખું નહોતી કાપવા દીધી, પાતાળમાં વયા ગયા હતા. એટલે મેનાકની એટલે બતાય છે. અને આ ગિરનાર છે એની પાંખું નહોતી કાપેલી, એને સોખવટ કરી હતી કે મારી માથે સિદ્ધ ચોરાશી નવનાથના બેહણા હોય ને તો વારી હું અહીંયા બિરાજમાન થાવ, નકર ન થાવ. ને હકીકતમાં મરકી કુંડ હતો. વાંચી લેવાનો ઇતિહાસો છે અને એમને કોરે કોરી વાત નથી આપણી. અને ન્યા છેલ્લો બલિરાજા યજ્ઞ કર્યો હતો અને બલિરાજાને વસન આપ્યું હતું, જયારે બકરીની બલિ દીધી હતી, અજીયા કહેતા બકરી થાય, એને બલિ દીધી ને ત્યારે ઊભી ન થાય ને ત્યારે કીધું કે હવે કળીકાળ આવી ગયો, હવે જયારે સતયુગની સ્થાપના થાય ત્યારે પછી આની અજીયા ઊભી થાય. અને પછી પાતાળમાં વયા જાય છે બલિરાજા, એમને એમ નથી જતા.
ઊભી કરેલી છે.
હા, એમ બલિરાજા પછી પાતાળમાં જાય છે અને આજ પાતાળમાં એનો અવિચળ રાજ છે. પ્રહલાદનો પુત્ર વિરોચન ને વિરોચનનો પુત્ર બલિ, પ્રહલાદના દાદા છે બલિના. એટલે યજ્ઞનું ફળ ન હોય તો કોઈ ગાંડા નહોતા, કળીકાળમાં કરતા હતા. યજ્ઞ શિષ્ટાસીના સંતો મુષ્યંતે સર્વ કિલ્મિન છે. યજ્ઞ શિષ્ટા મૃતભુજો યાંતિ બ્રહ્મ સનાતનમ. એટલા માટે કોઈ પરમાત્માને મેળવવા ચાહે તો તે યજ્ઞ કરે અને જે યજ્ઞ નથી કરતો તેના વિષયમાં ભગવાન કહે છે. શું કહે છે ભગવાન? ત્રીજા અધ્યાયના સોળમા શ્લોકમાં બતાવે છે, ઉપર જણાવેલા ચક્રનું જે પાલન નથી કરતો, તેના મુજબ નથી ચાલતો, તેના માટે ભગવાને ત્રણ વિશેષણો આપ્યા છે.
અઘાયુ કહેવાનો મતલબ છે મતલબ એ છે કે તેની ઉંમર, તેનું જીવન નર્યું પાપમય છે. ગોસ્વામી તુલસીદાસજીએ પણ કહ્યું છે, જીવત જડ નર પરમ અભાગી, તેઓ ઘણા અભાગી છે. જીવત સમ જીવત સવ સમ સૌદહ પ્રાણી, તેઓ જીવતા જ મુર્દાના સમાન છે, આવું તુલસીદાસજી મહારાજ કહે છે. હવે યજ્ઞ કયો? તો કે ભાઈ આ બધા અમુક જે મોટા મોટા યજ્ઞ કરે એની વાત નથી કરતા. યજ્ઞ ઘણી પ્રકારના કીધેલા છે ને, આમાં ચૌદ સોળ પ્રકારના યજ્ઞો કીધેલા છે. એટલે એ યજ્ઞને સમજવાના, ખાલી એક યજ્ઞ જ ન પકડી રાખતા પાછા. તમે કોઈ પણ કર્મ કરો એ ભગવાનને હાજર અર્પણ કરી ગયો તો તમારું ઈ તે યજ્ઞ જ થઈ ગયો.
એમાં બધા અલગ અલગ આવે.
એટલે તુલસીદાસજી મહારાજ કહે છે કે જે તેઓ જીવતા જ મુર્દા સમાન છે, જેઓ ભગવાનની તરફ નથી ચાલતા તેમની ઉંમર પાપરૂપ છે. કહ્યું છે કે પરદ્રોહ પરદાર રત પર ધન પર અપવાદ, તે નર પાવર પાપમય દેહ ધરે મનુજાદ. માનસની સોપાઈ છે. આવા લોકો નરક રૂપમાં રાક્ષસ છે. મનુષ્યને ખાઈ જાય તે રાક્ષસ તેમના માટે બીજું વિશેષણ દીધું છે. ઇન્દ્રિયારામ, માત્ર ઇન્દ્રિયોને સુખ પહોંચાડવું, ભોગ ભોગવવા, સ્વાદિષ્ટ ભોજન ખાવું, સુંદર દ્રશ્યો જોવા, કોમળ વસ્તુઓનો સ્પર્શ કરવો, આળસથી સૂવું, આજ છે ઇન્દ્રિયારામતા. ત્રીજી વાત કહે છે, મોઘમ પાર્થસ જીવિતમ, તે સંસારમાં નકામો જ જીવે છે. આ થઈ સભ્યતાની ભાષા. હવે તાત્પર્ય છે કે તે મરી જાય તો સારું, તેનું ન જીવવું સારું છે. ગોસ્વામીજીએ કહ્યું છે, કુંભકર્ણ સમ સોવત નીકે, આ તો સૂતો રહે ત્યારે ત્યારે જ સારું. અભિપ્રાય એ છે કે આવા લોકો પૃથ્વી પર ભારરૂપ જ છે. કાંઈ નથી કરવું તો આવા લોકો હું ભારરૂપ જ છે ને, ખાવું પીવું એશો આરામ, જે પછી સાઠ વર્ષની જિંદગી મળી એ જીવી નાખે ચાલીસ પિસ્તાળીસ વર્ષ પછી થાય કેન્સર. ભગવાનની દયા હોય તો જ કેન્સર થાય, નકર તો ન થાય બધાને. જેની માથે અપાર ભગવાનની કૃપા હોય ને એને કેન્સર થાય. પક્ષીઘાટનો જોટો એને જ આવે, બીજાને ન આવે. પછી આયલી કાપી નાખે ને આયલી કાપે ને બાંગો ને તાંગો કરી નાખે તો પાછો તો વળે નહીં. પાછો હજી પાછો વળી જાય, ભગવાન કે અડધું રહેવા દે, થોડું ઘણું રહેવા દે, કે હજી પાછો વળી જાય તો, પણ પાછો વળવાની ખબર ના પડતી, લડી જ લેવું એને શું હોય કયો
એ કહેવત છે ને કે નવ મહિના આ કરતા પથરો ઉપાડ્યો હોત તો સારો.
ભાઈ. એમ આપણને સંકેત કરે પરમાત્મા કે જો બાંગો કર્યો હો જોઈજે કે હવે પાછો વળી જાય, પણ તોય આપણે આપણે દાદાને ધોરાઈ જાય કે પાછા વળી આ નહીં. એટલે પછી ઓલો કેતો હવે જો ભાઈ બીજો રાઉન્ડ શરૂ થાય, અડધું કાપી નાખેલું હોય, પછી બીજો રાઉન્ડ શરૂ થાય, એમાં લઈને એમાં હળવવું પડે. પછી આપણે એમ કે કેન્સર વાળા ક્યાં કોઈ બસે ઈ કે ઈ તો છેલ્લે છેલ્લે ઉવળે તે ઉવળે નહીં, તમારા દાદાએ કીધું જ હોય છે પાછો વળી જાય એમ, પણ આપણે પાછું વળું જ ન જોયું.
એટલે બીજો રાઉન્ડ શરૂ થાય. નકર હાલો હું તમને બતાવું કે જેને કેન્સર હતા એ પરમાત્માને પામી ગયેલા છે, અને તમને ભાઈ એક વાર છું અડધું કાપી નાખ્યું તોય તમે પાછા પાછા નો વળો તો શું થવાનું? તમને સંકેત તો કર્યો કે આ એટલું કાપી નાખ્યું છે, કાઢી નાખ્યું છે, અડધો તરાહો થઈ ગયો, હવે પાછો વળી જા. પણ તો આપણે પાછા તો વળતા ને. અભિપ્રાય એ છે કે આવા લોકો પૃથ્વી પર ભારરૂપ છે. પૃથ્વીએ કહ્યું, મને ભાર વનસ્પતિનો કે પહાડોનો નથી, મારા પર ભાર તો તેનો છે જે ભગવત ભક્તિહીન છે. પૃથ્વી કે મોટા મોટા પહાડો અને વનસ્પતિના મોટા મોટા વૃક્ષો, ઘટાટો, બદલા ને એવું છે, મને એનો ભાર નથી લાગતો, પણ ભક્તિહીન જે માણસો છે એનો મને બહુ ભાર લાગે. અને ત્યારે જ એને ભગવાનની પાસે ગાયનું રૂપ લઈને જવું પડે છે અને કહેવું પડે છે કે હવે મને આમાંથી ઉગારો. આ પહાડોને એનું વજન લાગતું તો કેદું ની નો કહી જઈએ, પણ એનો વજન એને નથી લાગતો. જયારે આવડા ત્રાહીમામ કરાવી છે પૃથ્વીને, ત્યારે પૃથ્વી જાય છે પરમાત્મા પાસે. ભગવદ ભક્તિહીનો યસ્તસ્ય ભાર સદા મમ, તેનો મારા પર સદા ભાર છે. ઉપરીયુક્ત સૃષ્ટિ ચક્રનું જે પાલન નથી કરતા, ભગવાન કહે છે તેનું જીવન ભારરૂપ છે. સૃષ્ટિ ચક્રનું પાલન શું છે આ ઉપર બતાવી બતાવી દેવામાં આવ્યું છે. નિષ્કામ ભાવથી યા ભગવાનની પૂજાના ભાવથી પોતાના કર્તવ્ય તત્પરતાથી પોતાના કર્તવ્યનું તત્પરતાથી પાલન કરવું જ સૃષ્ટિ ચક્રનું પાલન છે. એટલે એ તમારો યજ્ઞ થઈ ગયો. તમને આયેલી કોઈ કામે મોકલ્યા, હવે તમને ચારસો પાંચસો રૂપિયા મળવાના છે, એ પાકું છે કે ભાઈ તમારે આખો દી આ કામ કરવાનું છે, તમને પાંચસો એ દેવાના છે. હવે ત્યાં જઈને તમે દાંડિયા ઠોકો તોય પાંચસો જ દેવાના છે, બીજે તમને નહીં કે, પણ એ તો પાંચસો લાગી ગયા તમારે આખો દી રહો એટલે. તો તમે દિલથી જે તમારી તમારી શક્તિ છે ને તમે જેટલું કરી શકો છો એટલું તો કરવું જ હોય ને. તો એ યજ્ઞ થઈ ગયો કે જ્યાં ગયા છો સામો વ્યક્તિ તમને મહેનતાણું આપે છે, તો જે કોઈ પણ ક્ષેત્રમાં, આ એક ક્ષેત્રની વાત નથી, કોઈ પણ ક્ષેત્રમાં તમે જાઓ તો એટલું હોવું જોઈએ એમ, એ યજ્ઞ કહેવાય.
બને બને એટલું કરવું.
હાસુ મતલબમાં જે કરો એ હાસુ કરો એમ, અને આમાં માણાના હિતને લઈને કરો, તમારા સ્વાર્થને લઈને નહીં કે મને પાંચસો મળવાના છે એનું જે થવું એમ નહીં કે ભાઈ એનું સારું થવું જોઈએ, એ માણસે મારથી મારથી ખુશ થવો જોઈએ, ભલે કામ ધીમું થાય મોડું થાય મોડું એનો કોઈ તકલીફ નથી, પણ એ માણસે ખુશ થવો જોઈએ કે નહીં તમે કામ કર્યું રેડી કર્યું, એની અંદરથી એમ થવું જોઈએ, તો એ યજ્ઞ થઈ ગયો એમ. જેનું જ્યાં જે કર્તવ્ય કર્મ છે તેવા કર્મને કરે અને સાથે કર્તૃત્વ અભિમાન ન હોય, મમતા ન હોય, આસક્તિ ન હોય, કામના ન હોય, પક્ષપાત ન હોય, વિષમતા ન હોય, આ બધા ઝેરરૂપ છે. હવે તમને પરમાત્માએ કઈ ઓલા મોકલ્યા? તો કે ભાઈ ક્ષત્રિય બનાવીને મોકલ્યા. તમારો ધર્મ અમુક દ્રષ્ટિએ જોવો તો આજના આજના સમય પ્રમાણે કોઈ ક્ષત્રિય કે એવું કઈ રહ્યું નથી, પણ છતાંય ક્યાંય તમે ગાયને કોઈ એવી રીતનું હેરાન કરતું હોય કે કોઈ બેન દીકરીને હેરાન કરતું હોય તો બધાયની પેલા બોલવાનો અધિકાર કોણ લાગે?
લાગે કોનો? ફરજમાં કોની આવે? અમારીમાં આવે કે તમારામાં આવે?
છત્રી.
ક્ષત્રિયનો આવે ને. પછી તમારું માને નહીં તમે વૈયા એ વાત અલગ છે, પણ એક ફેરી કહી શકો તમે, એ માટે જ તમને એમાં મોકલેલા છે એમ.
ફરજ એક.
એટલે અહીંયા કહે છે આ બધા ઝેરરૂપ છે. સોમલ, સિંગી મોરા, ઝેરક સોળું, ભીલામો વગેરે જે ઝેર છે તેમને પણ વૈદ લોકો શુદ્ધ કરીને ઔષધ રૂપમાં ઉપયોગ કરે છે. આ બધા જે નામ આપ્યા, સોમલ, સિંગી મોરા, ઝેરકસોળું, ભીલામો, આ બધા ઝેર જ છે એક જાતના, પણ એને વૈદો શુદ્ધ કરીને ઔષધમાં લે છે પાછા. કોઈને જે એરું કવડી ગયો હોય તો એરની સામે ઝેરનું ઇન્જેક્શન મારે ને, નકર સામો માણસ મરી ન જવો જોઈએ. પણ એની સામે એવું જ ઝેર મૂકે છે, સામા માણસ સારું થઈ જાય છે. એટલે એના પારખું હોય મતલબમાં એમ. હવે અહીંયા આપણે એમ કહીએ કે ભાઈ આ ઔષધિ છે, તો આ આપણને કોઈ ગુરુ મહારાજ મળ્યા હોય, આ ઘણાને એવા પ્રશ્નો હોય કે ભાઈ ગુરુ વગેરે તે કે ગુરુનું શું જરૂર પડે? તો રામચરિત માનસે કહે છે, ભાગવતજી કહે છે, ઘણા બધા પુરાણોમાં લખેલું છે. એમાં રામચરિત માનસમાં ચોખ્ખું કીધેલું છે, શિવ વિરંશી શારદા સમ હોય, ગુરુ બિન ભવનિધિ તરે ના કોઈ. રામને ગુરુ કરવા પડ્યા હતા, કૃષ્ણને કરવા પડ્યા હતા, તમે જેટલા છે એને લઈ લો, ટોટલી હાલમાં ગુરુ કરવા પડ્યા હતા. આ પૃથ્વીમાંથી આવ્યા એટલે કરવા પડે. તમે કેડો ભાળ્યો નથી, પછી એને ખબર છે, જે ગુરુ એને ખબર છે આને સામે કઈ દવા દેવી, આને કયું ઝેર ચડાવવું, આ અત્યારે આ ઝેર પી ગયેલો છે તો આને કયું ચડાવી તો આને ઉતરે એમ છે નશો. એના જાણકાર હોય ને. હવે તમને ખબર નથી, તમારે મનમાની ઢંગથી તમે હાલો, તમે પોગી નો શકો અને અહીંયા સમય પૂરો થઈ જાય. અને પછી આપણે દોષ દી ભાઈ મેં આખી જિંદગી રામ રામ કર્યું, મને કાંઈ ન થયું, તો એમ કાંઈ થાય નહીં. એટલે તેનાથી રોગો દૂર થાય છે અને તેમનું ઝેર જો કાયમ રહે તો તેનાથી મનુષ્ય મરી જાય છે. આસક્તિ, કામના, પક્ષપાત, વિષમતા, અભિમાન, સ્વાર્થ વગેરે બધા કર્મોમાં ઝેરરૂપ જ છે. આ ઝેરના ભાગને કાઢી નાખવાથી આપણા કર્મ મહાન અમૃતમય થઈને જન્મ મરણને મટાડી દેવાવાળા બની જશે. કેવી ઉત્તમ વાત છે. ગીતા આપણને આ જ શીખવાડે છે. બીજા બધા ગ્રંથો ખોટા છે એવું નથી આપણે કહેતા, પણ આપણા ધર્મનો મોટા મોટો કોઈ પાયો હોય, જેને મૂળ પાયો કહેવામાં આવે આજના સમયની અંદર, જેમાં યથાર્થ વાત અને યથાર્થ જેની માથે કાંઈ છેડખાની નથી થઈ, એવો કોઈ ગ્રંથ હોય તો ગીતા અને વેદ જ છે. બાકી બીજા બધાય પુરાણો ને એમાં તમે લઈ લો ને, તેમાં ઘણું આમ તેમ જે સમય હતો આજથી પાંચસો વર્ષ પહેલા, એ સમયમાં ઘણું આમ તેમ થઈ ગયેલું છે. એટલે આજ આપણને એવા દ્રશ્યો આમાં દેખાડે એવું છે. સદગુરુદેવ.